નમસ્કાર દર્શક મિત્રો, સત્તાની શતરંજ કાર્યક્રમ લઈને હું મોનિકા ફરી એક વખત તમારી સમક્ષ હાજર થઈ છું. અને દર્શક મિત્રો, આ કાર્યક્રમનો હેતુ તમે સૌ કોઈ જાણો છો કે અમે હરરોજ એક નવા વિસ્તારની મુલાકાત લઈએ છીએ અને ત્યાંના મતદારોનો મૂડ અને મિજાજ તમારી સમક્ષ લઈને આવીએ છીએ. તો દર્શક મિત્રો, આજે આપણે જોડાવા જઈ રહ્યા છે કતારગામ વિસ્તારની એક એવી સોસાયટી સાથે કે જે સોસાયટીની બહાર જે બેનર લાગ્યા છે તેમાં લખવામાં આવ્યું છે કે ચોકીદાર ચોર નથી. તમે સૌ કોઈ પણ જોઈ શકો છો, આ જે વિસ્તાર છે અને એ વિસ્તારની સોસાયટી છે ભુલાભાઈ દેસાઈ સોસાયટી, અને એ સોસાયટીની બહાર બેનર લાગવામાં આવ્યા છે કે ચોકીદાર ચોર નથી, ચોકીદાર તમે આગળ વધો, અમે તમારી સાથે છે. તો આ વિસ્તારોના જે મતદારો છે તેના મંતવ્ય શું છે, તેઓ શું વિચારી રહ્યા છે અને સ્પેશિયલી શા માટે આજ રોજ આવા બેનર લગાવવામાં આવ્યા તે બાબતની તમામ માહિતી અહીંના જ રહેવાસીઓ પાસેથી આજે આપણે જાણીશું. શું નામ છે આપનું?
ગુણવંતસિંહ ચૌહાણ મારું, હું ભુલાભાઈ દેસાઈ પાર્કનો પ્રમુખ છું.
અચ્છા, આજે તમારા કંઈક અલગ જ કાર્યક્રમ દેખાઈ રહ્યો છે, બેનર લાગ્યા છે, શું છે આખું?
આ કાર્યક્રમ એટલા માટે કરવામાં આવ્યો છે કે આપણા દેશના જે વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીને જે એકદમ પ્રમાણિક અને સારા વ્યક્તિ છે, તેના માટે જે લોકો કોંગ્રેસ તરફથી અને અનેક અનેક મંત્રી તરફથી જે ચોકીદાર ચોર છે એવા ખોટા સૂત્રોચ્ચાર કરી અને એમના પર જે કાળા કાળી ટીલી લગાવે છે, એ એમને મારે કહેવું છે કે ચોકીદાર ચોર નથી, ચોકીદાર તો અમારો જાગૃત જ છે અને ચોકીદાર પ્રમાણિક છે અને ચોકીદારની છપ્પનની છાતી છે. એ ટાઈપના અમે બોર્ડ લગાવ્યા છે અને એ લોકોને બતાવવા માંગીએ છીએ કે અમારે અમે ચોકીદાર સાથે છે.
ઓકે, અને સાથે જ બીજું, જ્યારે આપણે વાત કરી રહ્યા છે ચોકીદારનું જે અભિયાન શરૂ કરવામાં આવ્યું હતું અત્યારે સોશિયલ મીડિયા પર કે હું પણ એક ચોકીદાર, તો એ બાબતે શું કહેવું છે?
તો અમારા બેનરમાં અમે લખ્યું જ છે કે અમે ભુલાભાઈ દેસાઈ પાર્ક પાર્ક સોસાયટીના સભ્યો ચોકીદાર છીએ.
ઓકે, રાફેલ મુદ્દે શું વિચારો છો?
રાફેલ મુદ્દે એ એક નાદાન બાળક છે અને એક રાફેલ મુદ્દો લઈને ચાલી રહ્યા છે. જે રાફેલ મુદ્દો અંબાણી અને એને અનિલ અંબાણીને જે કામ સોંપવામાં આવ્યું છે, ફક્ત આઠસો કરોડનું કામ સોંપવામાં આવ્યું છે અને રાહુલ ગાંધીજી એમ કહે છે કે એમાં બત્રીસો કરોડનું ગોટાળો થયો છે. જ્યારે કામ જ આઠસો કરોડનું છે તો એમાં બત્રીસો કરોડનો ગોટાળો ક્યાંથી થાય? એ ગણિત એમને કદાચ શીખવવું પડશે. એ ઇટલીનું ગણિત લાગે છે એમનું, એટલે એમણે ઇન્ડિયાનું ગણિત શીખવાની જરૂર છે.
અચ્છા ગુણવંતભાઈ, બીજો ખાસ પ્રશ્ન એ કે આ વખતનું જે લોકસભાનું ઇલેક્શન છે તેમાં ઘણા બધા મુદ્દાઓ કદાચ અસર કરી શકે તેવું તજજ્ઞો માની રહ્યા હતા, કે જેમ કે નોટબંધી છે, જીએસટી છે, અનામત આંદોલન છે. તમને શું લાગે છે?
જે નોટબંધી છે એ જે બે નંબરના પૈસા આ લોકોએ દબાવેલા હતા ચાલીસ વર્ષ સુધી, એમને અસર કરી ગઈ છે. તો એમને એ મુદ્દો લાગે કે એમને અસર કરે, કારણ કે એમના જે ચાલીસ વર્ષના બે બ્લેકના નાણાં હતા એ એમણે ક્યાં કાઢવા અને કઈ રીતે સગવડ કરવી એના માટે એ લોકો મૂંઝવણ માટે, એટલે એ લોકો લોકોને ભરવે છે કે તમે લોકો આનાથી નારાજ, લોકો આનાથી ખુશ જ છે, કોઈ પબ્લિક આનાથી નારાજ નથી. લોકોનો તરાકનો દરેકનો પ્રતિસાદ મળ્યો છે કે ભાઈ આ સારું કાર્ય છે.
ઓકે, તે જ રીતે પાટીદાર અનામત આંદોલન વિશે શું વિચારો છો?
એ એક એક જાતની હવા હતી ને અત્યારે પાટીદારો પણ મોદી સાહેબ સાથે જ છે. તમામ કોમના તમામ સભ્યો મોદી મોદી સાહેબ સાથે જ છે. કોઈ કોઈ કોમવાદ જેવું આમાં છે જ નથી, બધા એક સાથે જ છે.
તો હાર્દિક પટેલ જે કોંગ્રેસમાં જોડાય એ બાબતે આપનું મંતવ્ય શું છે?
હવે એ તો પ્રજાએ જોવાનું છે કે એમનો મુદ્દો હતો કે ભાઈ આપણે પ્રજાના સેવા માટે મારે કામ કરવાનું છે અને એ હું કોઈ પક્ષમાં જઈશ નહીં. એમનો પહેલો મુદ્દો એ હતો કે મારે મારે સમાજની સેવા કરવાની છે. હવે સમાજે વિચારવાનું છે કે ભાઈ હાર્દિકભાઈ કોંગ્રેસમાં ગયા છે તો આપણા માટે એમણે શું એમણે માટે શું વિચારવું જોઈએ સમાજે.
અચ્છા, તો તમને શું લાગે છે બે હજાર ઓગણીસ પુનરાવર્તન કે પરિવર્તન?
પુનરાવર્તન, મોદી સાહેબ જ રહેશે. બે હજાર ઓગણીસમાં નહીં, આવતા બીજા પચીસ વર્ષમાં પણ એ મોદી સાહેબ જ રહેશે.
અચ્છા, કયા એવા મુદ્દાઓને ખાસ મહત્વ આપો છો?
મોદી સાહેબના લીધે દેશનો વિકાસ થયો છે. જે વિશ્વ સત્તરે આપણા દેશની ઇન્ડિયાને કોઈ પૂછની પૂછવા તૈયાર નહોતું, કોઈ જગ્યાએ આપણું નામ લેવાતું નહીં હતું, તે દરેક દેશોમાં આજે આપણી ગણતરી થઈ ગઈ અને ચોથા સ્થાન પર છે. આપણે વિશ્વના ચોથા સ્થાન પર આપણે છે.
અચ્છા, તમને શું લાગે છે કે બે હજાર ઓગણીસની જે લોકસભાનું જે ઇલેક્શન છે તેમાં એર સ્ટ્રાઇકનો મુદ્દો કેવો અસર કરશે?
એર સ્ટ્રાઇકનો બે હજાર ઓગણીસમાં નહીં, દરેક જનતાના હૃદયમાં અસર કરી ગયો છે કે આટલા ચાલીસ વર્ષમાં જે આપણા દેશના સૈનિકોનો, દેશના નાગરિકોનો જે આતંકવાદી દ્વારા જે આપણા પર એટેક કરવામાં આવ્યો છે, એમાં કોઈ સરકારે આવા પગલાં ભર્યા નથી. એક મોદી સાહેબ જ જે કે છપ્પનની છાતી ધરાવી અને એમના ઘરમાં ગઈને એમને માર્યા છે, એટલે લોકોના હૃદયમાં વસી ગયું છે. એમાં એ મુદ્દો તો બહુ મહત્ત્વનો મુદ્દો છે, એ કોઈને કહેવાની જરૂર નથી, લોકોના દિલમાં જ છે. એ
અચ્છા, તો બે હજાર ઓગણીસના ઇલેક્શનને લઈને કોઈ લાસ્ટ મેસેજ?
મેસેજ બસ મોદી સાહેબની સાથે રહો અને એમના હાથ મજબૂત કરો, એ જ મારો મેસેજ છે. બીજો વધુ તો સર.
શું નામ છે આપનું?
નાગજીભાઈ ચૌહાણ.
અચ્છા નાગજીભાઈ, ક્યાંના રહેવાસી છો તમે?
મૂળ તો સુરત જિલ્લો મારો, પણ હાલમાં તાપી જિલ્લો.
અચ્છા, અને તમારી સોસાયટીની બહાર બેનર લગાવવામાં આવ્યા છે કે ચોકીદાર ચોર નથી, આ બાબતે શું કહેવું છે તમારે?
જે બેનર કહી છે, લગાવ્યા છે, એના પરથી આપ બેન ખ્યાલ કરી શકો છો કે ચોકીદાર ચોર નથી. જો ચોકીદાર
અચાનક આ બેનર લગાવવા પાછળનો હેતુ શું હતો?
કે એમણે છે તે એવા જાહેર બધા કામ કર્યા છે. આ ભારત દેશને જે આજે નામાંકિત કર્યું છે, ભારત દેશનું નામ જે ઉજ્જવળ કર્યું છે એ મોદી સાહેબે કર્યું છે, જે ચોકીદારે કર્યું છે, એ અમે માનીએ છીએ એને માટે. અને આવતા ઓગણીસથી બે હજાર ચોવીસ સુધી પણ એ પોતે જ આવશે એ અમે ચોક્કસ કહીએ છીએ. અમે એમને જ છે માન આપીએ છીએ. પાટીદારો ભાઈઓને કે બહેનોને પણ અમે વિનંતી એ જ કરીએ છીએ કે જે ખોટા રસ્તે દોરવાશો નહીં.
ઓકે, સાથે બીજો એક પ્રશ્ન પણ આવે છે કે ભારત એક ખેતી પ્રધાન દેશ છે, તો ઘણી વખત એવા પ્રશ્નો ઊભા થાય છે કે મંદીના કારણે અથવા તો પાકનો યોગ્ય ભાવ ન મળવાના કારણે ખેડૂતો આપઘાત કરે છે, તો એ બાબતે શું કહેવું છે તમારે?
હાજી, એ બાબતે બેન એક વસ્તુ છે કે નર્મદાના પાણી જ્યાં સુધી સૌરાષ્ટ્રમાં ના પહોંચ્યા હતા, શું ત્યારે સુધી એ ખેતી પાકતી હતી? ત્યારે શું ત્યાંના ખેડૂતે આપઘાત કર્યો હતો? આજે નર્મદાનું પાણી આખા ભારત આપણા સૌરાષ્ટ્રમાં ફરે છે, તો શું ત્યાં ગાડી ખેતી નથી પાકતી? હા, બને, કુદરતી આફતો હોય તો બની શકે છે. હવે ઘણી જગ્યાએ એવું બને છે ને ઘણા એવા અપવાદો આવે છે કે ખેડૂતે આપઘાત કર્યો. મારે એમ કે મારું એક ખેતર પડતર પડી ગયું હોય, શું મારી બાજુના ચારે ચાર ખેતર પડતર પડી, એમણે પણ આપઘાત કર્યો છે? મેં કર્યો તો એમણે કરવો જોઈએ, એમનો પણ ન પાક પાકે તો એક ખેતરવાળો છે તે આપઘાત કરે છે, પાકતું નથી, અને સાઈડમાં જ બીજા ચાર ખેતરો સાઈડ દિશામાં, શું એમનું પાકે પછી? એટલે એક આ સૂટ ખાલી ઊભું કર્યું છે અને ખેડૂતોને ઉશ્કેરવાનો એક ધંધો છે. એ સિવાય બીજું અમને કંઈ, હું પોતે ખેડૂત છું, મને ભાન છે. ઓગણીસો ને બોતેર સુધી મારા પણ અમે આગળ ઉપરના પાણીથી અમે ખેતી કરતા હતા, પણ અમારે આ જિલ્લાની અંદર કે આ ગુજરાતમાં આ સાઈડનો દક્ષિણ ગુજરાતમાં કોઈ આપઘાત કર્યો નથી.
ઓકે, અને એ સાથે જ બીજો એક મુદ્દો પણ એ છે કે હાર્દિક પટેલ જે કોંગ્રેસમાં જોડાયા છે, તો તમને શું લાગે છે કે આ પછી પાટીદારોનું મંતવ્ય કેવું રહેશે?
એ સેકન્ડ કેજરીવાલ છે.
ઓકે
જેમ અન્ના હજારેના બાજુમાં લાખી દીધા તેમ પાટીદારોના બાજુમાં લાખી દીધા.
ઓકે, અને બે હજાર ઓગણીસની જે ચૂંટણી છે તેના પર આની કેવી અસર પડશે?
એ તો આવનારો વખત જ કહેશે બેન, કે પ્રજા કંઈ એટલી મૂર્ખ નથી. પ્રજા આજે સારી રીતે જાણી છે. હા, એને ગેરમાર્ગે દોરતા હતા એ પહેલાં અંદાજ એકમેકને છે તે પૂછડું પકડીને ચાલતા હતા, પણ આજે બધાને ભાન થઈ ગયું છે કે આપણે કયા ક્યાં જવું ને શું કરવું, કોને આજે તે મતાધિકાર આપવો અને કયા ચોકીદારને આપણે આજે ઊભો રાખવો છે.
તો લાસ્ટમાં એક જ સવાલ પૂછીશ કે હવે પછી બે હજાર ઓગણીસ માટે કેવી સરકાર ઈચ્છો છો?
પ્રગતિ થવી જોઈએ, સારા આનાથી સારી થશે એ ચોક્કસ છે.
શું નામ છે આપનું?
પ્રિતેશ દાલવાલા.
કયા વ્યવસાય સાથે સંકળાયેલા છો?
મારો પોતાનો બિઝનેસ છે, હું એક બિઝનેસમેન છું.
ઓકે, કયા બિઝનેસ છે તમારો?
અમારો સ્વિમિંગ પુલ કન્સ્ટ્રક્શન અને ફિલ્ટર મેન્યુફેક્ચરિંગનું કામ છે.
ઓકે ઓકે, તો નોટબંધી અને જીએસટીને લઈને શું વિચારો છો?
નોટબંધી અને જીએસટી એક ભારત માટે એક સારો કદમ હતો, જેની પહેલાં પહેલાં થોડી ખરાબ અસર દેખાઈ હતી, પણ પછીથી એ બધું કંટ્રોલમાં આવી ગયું અને લોકો એની સાથે જ છે. જીએસટીથી પણ દેશને ઘણા ફાયદા થયા છે અને બધા બિઝનેસો એની સાથે જ છે.
ઓકે.
ખાસ કરીને આજે સ્પેશિયલી તમારા વિસ્તારની એટલા માટે મુલાકાત લેવામાં આવી છે કે બેનર લાગ્યા છે ઠેર ઠેર સોસાયટીઓના ગેટ પર કે ચોકીદાર ચોર નથી. શું રીઝન છે, શા માટે બેનર લગાવવામાં આવ્યા?
બેનર લગાવવાનું મોટું રીઝન એ હતું કે આપણે ન્યૂઝ અને મીડિયામાં અલગ અલગ રાજકારણીઓ દ્વારા કોમેન્ટ આપવામાં આવી હતી કે ચોકીદાર ચોર છે અને એનો અમે ખાસ વિરોધ રજૂ કરાવ્યો છે. આ બેનર લગાવીને અમે વિરોધ રજૂ કરવા માંગીએ છીએ કે ચોકીદાર ચોર નથી, ચોકીદારે સારા કામ કર્યા છે અને ચોકીદાર ખૂબ ઈમાનદાર છે.
ઓકે, એક યુવા, આજનો યુવા કેવો નેતા ઈચ્છે છે?
આજનો યુવા નરેન્દ્ર મોદી જેવો જ નેતા ઈચ્છે છે, કારણ કે એ ખૂબ એનર્જેટિક છે. તમે જોયું હશે, ઘણા લોકોએ આરટીઆઈ કરી છે, તો તમે જોઈ શકો છો કે એમની અત્યાર સુધી એક પણ લીવ નથી, એક પણ રજા નથી લીધી. રાત દિવસ એમણે કામ કર્યું છે અને દેશ વિદેશમાં જઈને બ્રાન્ડ ઇન્ડિયાને ખૂબ આગળ ધપાવી છે.
અચ્છા, એર સ્ટ્રાઇકનો મુદ્દો આ વખતની ચૂંટણી પર કેવી અસર કરશે?
ખૂબ અસર કરશે. એર સ્ટ્રાઇકનો મુદ્દો ઘણી અસર કરી શકે એવું લાગી રહ્યું છે, કારણ કે આજ સુધીની જે પણ સરકાર હતી તો આતંકવાદીઓ દ્વારા અલગ અલગ જગ્યા પર હુમલા થયા હતા ભારત દેશમાં, એની સામે કોઈ કાર્યવાહી કરવામાં આવતી નથી. હવે તમે જોઈ શકો છો કે ગમે ત્યારે પણ આતંકવાદીથી જે હુમલો થાય છે તો એની સામે તરત એક્શન લેવામાં આવે છે, જે લોકોને ખૂબ ગમી રહ્યું છે અને લોકોને એ ઘણી અસર કરી શકે એવું લાગી રહ્યું છે.
અચ્છા, બીજું એક પાટીદાર અનામત આંદોલન છે અને તેને લઈને હાર્દિક પટેલ જે છે તે કોંગ્રેસમાં જોડાયા છે, તો એની ઇફેક્ટ કેવી આવશે?
એની કોઈ ઇફેક્ટ આવવાની નથી. એ બધા મુદ્દા ક્યારના ખતમ થઈ ગયા છે. હાર્દિકે કોંગ્રેસમાં જોડાઈને પોતાની જાતને જ વિનાશ તરફ આગેકૂચ કરાવી છે, કારણ કે એણે પહેલાં સ્ટેટમેન્ટ આપ્યું હતું કે હું કોઈ કોઈ પણ કોંગ્રેસ સાથે કોઈ કોંગ્રેસ કે કોઈ પણ પક્ષ સાથે હું જોડાઈશ નહીં અને હું ફક્ત અનામત માટે જ લડીશ, જે એમણે સાબિત કર્યું નથી.
ઓકે, તો પછી આ વખતે આપ પોતે કેવો નેતા ઈચ્છો છો?
આપણે એક ઈમાનદાર, એનર્જેટિક અને નરેન્દ્ર મોદીભાઈ જેવા નેતા ઈચ્છીએ છીએ.
પુનરાવર્તન કે પરિવર્તન?
પુનરાવર્તન.
શું નામ છે આપનું?
રજનીભાઈ ચોકસી.
કયા વિસ્તારમાં રહ્યો છો?
હા, ભુલાભાઈ દેસાઈભાઈ, કતારગામ વિસ્તાર.
ઓકે, તમારા ગેટ પર જે છે તે બેનર લાગ્યા છે ચોકીદાર ચોર નથી, શું હેતુ છે, શા માટે લગાવવામાં આવ્યા?
અમારે તો કે અમારો ચોકીદાર એકદમ ઈમાનદાર માણસ છે ને જે આજે સાડા ચાર વર્ષમાં કંઈક કેટલા કામો કરી દીધા છે. હવે જે સાદા વિરોધ પક્ષને એ બધું દેખાતું નથી ને એને જે ચોકીદારનો વિરોધ જ કરવાનો મન થાય છે એ લોકોને.
ઓકે, તો આ જે બેનર લગાવ્યા છે તેનાથી શું ઇફેક્ટ આવશે, શું લોકો શું વિચારશે?
લોકો વિચારશે કે આ ચોકીદારનો મતલબ કે જે ચોકીદારીનો મતલબ આવતા જતા જોશે બધા, એટલે મનમાં થોડો વિચાર કરશે કે ચોકીદારનો અર્થ શું.
ઓકે, અને પાટીદાર અનામત આંદોલન વિશે શું વિચારો છો?
બસ જે પાટીદાર આંદોલનનો જે પહેલાં ચાલ્યું, જે હાર્દિક હતો તે ખોટે માર્ગે દોરેલા, એ બધા આજે પાછા એની ઓરિજિનલ જગ્યા પર આવી ગયેલા છે, એટલે એના બધા મત મોદીને જ મળવાના છે.
અચ્છા, એટલે મતલબ કે હાર્દિક પટેલ છે કોંગ્રેસમાં જોડાયા છે, એ બાબતે તમારું શું મંતવ્ય?
એ તો એ તો એ કોંગ્રેસમાંથી પાછો ભાગી આવશે.
એ ત્યાં રહેવાનો જ નથી.
ઓકે, તો લાસ્ટમાં બે હજાર ઓગણીસની જે ચૂંટણી આવી રહી છે તે બાબતે કેવો નેતા ઈચ્છો છો?
મોદી મોદી.
શું નામ છે?
રાજેશ બાડોલિયા.
અચ્છા રાજેશભાઈ, તમારા જે સોસાયટી છે, સોસાયટીના ગેટ પર બેનરો લાગ્યા છે, ચોકીદાર ચોર નથી, શું રીઝન છે?
હવે રાહુલ એમ કહે છે કે ચોકીદાર ચોર છે, જે નરેન્દ્ર મોદીને ચોર કહેવા માંગી રહ્યા છે, એ એના હિસાબે અમારે બોર્ડ મારીને એને એ લોકોને જાગૃત કે ચોકીદાર ચોર નથી, આ કોંગ્રેસ કોંગ્રેસવાળા જ ખરેખર ચોર ચોર છે. એના હિસાબે અમે આ બેનર લગાવ્યા છે.
અચ્છા, બે હજાર ઓગણીસની જે ચૂંટણી છે તેમાં કયા પરિબળો સૌથી વધારે અસર કરે એવું તમને લાગે છે?
કયા પરિવાર જે વિકાસનો મુદ્દો છે તે વિકાસના મુદ્દા હિસાબે જ આ ભારતના આખા દેશોમાં ચૂંટણી થાય છે અને એનું પરિણામ ભાજપ તરફથી જ મળી રહ્યું છે.
એર સ્ટ્રાઇક બાબતે શું વિચારો છો?
એર સાહેબ હિસાબે તો પેલું રાહુલે તો શું છે, પેલું બોગસ આ ચાલવું છે કે આપણે અનિલ અંબાણીને કે આટલા કરોડ રૂપિયા મોદી આપી દીધા, એ તદ્દન વાત ખોટી છે. હું એમ કહેવા માગું છે કે સોનિયા ગાંધીને રાહુલ ગાંધીએ રોજગારી કેટલી આપી શકી છે? એ એના બદલામાં જે અંબાણી પરિવાર છે, અંબાણી પરિવાર પચાસ હજાર કરોડ રૂપિયાનો ટેક્સ ચૂકવે છે ને ઓછામાં ઓછા બે લાખ માણસોને રોજ રોજ રોજગારી આપે છે. એ એને એના મુદ્દે એવું એને બોલવું જ નહીં જોઈએ કે અંબાણી પરિવારમાં આ છે, ગોટાળો છે, એ બધું એને કહેવું જોઈએ. એ તો નાદાન બુદ્ધિ છે, એનામાં તો સાવ બુદ્ધિ જ નથી, બુદ્ધિ વગરનો માણસ છે.
અચ્છા, તો બે હજાર ઓગણીસની ચૂંટણી પુનરાવર્તન કે પરિવર્તન?
પુનર્ગઠન.
શું નામ છે આપનું?
વિપુલ ભાવસાર નામ છે મારું.
અચ્છા, શું વ્યવસાય કરો છો?
હું આંતરરાષ્ટ્રીય માનવ અધિકાર સંગઠન છે, વાઇસ પ્રેસિડેન્ટ હું, સુરત ડિસ્ટ્રિક્ટ છે.
અચ્છા, આ સોસાયટી ની બહાર બેનર લાગવામાં આવે છે કે ચોકીદાર ચોર નથી, શું કહેવો છો?
હવે એ અનુસંધાનની અંદર આમ વિચારવા જઈએ તો અલગ અલગ પ્રસ્તાવની અંદર રજૂઆત કરે છે. રાહુલજીનું કહેવું એમ છે કે ચોર છે, પણ ખરેખર લીગલ જોવા જઈએ તો વિકાસ, આ જનજાગૃતિ છે, એની અંદર વિકાસ નજર સ્પષ્ટ દેખાઈ જ આવે છે કે જે પહેલાં હતું તે આજની તારીખમાં નથી અને નથી એ આજ છે. આમ જોવા જઈએ તો મા અમૃતમ કાર્ડ છે, વિવિધ પ્રકારની યોજનાઓ છે જેની અંદર રોજગારો છે, આવા અનેક મુદ્દાઓની અંદર મોદીજીએ ધ્યાન કેન્દ્રિત કર્યું છે. ગુજરાતની અંદર બહુ વિકાસ છે. વિકાસ એટલે કે નજર સામે સ્પષ્ટીકરણની અંદર જે દેખાય એવો ઉલ્લેખ કર્યો છે કે જે કંઈ આજ નજરની સામે નિહાળી રહ્યા છો કે હાઈવેથી માંડી, રોજગારથી માંડી, યોજનાઓથી માંડી અને સંપૂર્ણ રીતે મોદીજીએ જે આજ વિકાસલક્ષી કામ કર્યા છે એની અંદર જનજાગૃતિની અંદર એવા બધા અભિયાનો પણ આવ્યા છે. તો રાહુલજી જે કહેવા માગે છે કે ચોર છે, તો હું એક વસ્તુને સંપૂર્ણ રીતે દ્રષ્ટિકોણથી કહી શકું છું કે ચોરને માત્ર ચોર જ દેખાય છે. હે એને આજ સુધીની અંદર કોઈ પણ એવા કાર્ય નથી કર્યા અને એ યંગ જનરેશનની અંદર યંગ જનરેશનની અંદર એવું દાખલ કરવા માગે છે કે મોદીજી ચોર છે, પણ કયા મુદ્દાસર, કયા અનુસંધાનની અંદર એની પાસે એવા કેવા પ્રકારના દાખલાઓ છે કે જે ચોર કહી શકે છે? એની પાસે કોઈ રજૂઆત કરી શકે છે? નો ડાઉટ. હાજી બોલીએ મેડમ.
અચ્છા, તમે શું આ જ સોસાયટીમાં રહ્યો છો?
ના, હું બાજુની સોસાયટીમાં જ રહું છું.
અચ્છા, તો એક મતલબ કે ત્યાંથી પસાર થતા હતા અને તમે જો તો શું આ જોઈને આ જોઈને તમને શું વિચાર આવ્યો?
હા, હું એક રાહદારી છું. હવે એમાં એક દર્શાવવામાં જ આવ્યું છે કે ચોકીદાર ચોર નથી, અને ખરેખર માણસના મગજની અંદર જ છે કે જે ચોર નથી એને તમે ચોર શા માટે સાબિત કરો છો? હે, ચોકીદાર છે. આજની તમે જનરેશન જમ્મુ કાશ્મીર જમ્મુ કાશ્મીરના પ્રશ્ન જુઓ છો, વિવિધ પ્રકારની લડાઈઓ જુઓ છો, અંગ જનરેશનની અંદર મુદ્દાઓ જુઓ છો, તો આ મુદ્દાઓના બધા વિકલ્પો આજથી બે હજાર ચૌદની ચૂંટણીની અંદર જે કાંઈ હતું એ આજની તારીખની અંદર તમે સ્પષ્ટીકરણથી નિહાળી શકો છો કે કેટલી ઉપલબ્ધ સુવિધાઓ આપી છે, કેટલી બધી પ્રકારની સુવિધા આપી છે, કેટલું બધું ઉપલબ્ધ છે. તો માણસ આજની તારીખની અંદર સમજી શક્યો છે કે મારી પાસે ભારતીય નાગરિકતાની અંદર મારી પાસે બધા આધાર પુરાવા હોવા જોઈએ. તો આજે મોદીજીએ આપ્યા છે, ગેસની સુવિધા આપી છે, સબસિડીઓ આપી છે, આધાર કાર્ડ જેવી યોજનાઓ કરી છે, પ્લસ એની અંદર બેંક ક્ષેત્રે ઓનલાઈન મુદ્દાઓ, તો ઘણા બધા મુદ્દાઓ જે છે કે માણસ સમજી શકે અને જનજાગૃત થયો છે. આજે ઓનલાઈન જેને કોઈને ખબર જ નહોતી કે ઓનલાઈન શું છે, તો ઓનલાઈન જેવા મુદ્દાઓને રજૂઆત આપી છે. અને હું તો ખરેખર એમ સમજુ છું કે બહુ ભાગ્યશાળી છે આજ ભારતીય પ્રજાઓ કે જનજાગૃતતા તરફ જઈ શકે છે, આજના બધા નીતિ નિયમોને સમજી રહી છે, કાયદાઓનું ઉલ્લંઘન નથી કરતી અને ભારતીય સુરક્ષાની અંદર પણ પબ્લિક સિક્યોર છે. તો હું આભાર વ્યક્ત કરું છું, વધારે તો નહીં બોલી શકું મેડમ. ખૂબ ખૂબ અભિનંદન છે. અને બીજું એક વસ્તુ કહું છું કે મોદીજી ખરેખર ચોકીદાર જ છે, ચોર નથી. આ વાતની અંદર સંપૂર્ણ રીતે જનકલ્યાણની અંદર પણ માણસને જાગૃત થવું જોઈએ. અને જે માણસ આજની તારીખની અંદર જે વસ્તુ કરી રહ્યો છે, બધું નિભાવી રહ્યો છે, મહાગણ મહાગઠબંધનની સામે એકલો અર્જુન લડાઈ લડી રહ્યો છે, તો આપણે એને સપોર્ટ જ કરવો જોઈએ. બાકી એની સામે સો કૌરવ સેનાઓ છે તો એ અર્જુન છે, પણ એ ન્યાય પ્રત્યે વળી રહ્યો છે અને કામ કરી રહ્યો છે. તો ખૂબ ખૂબ ધન્યવાદ ટીવી ન્યૂઝને, અખબાર મીડિયાની અંદર તમે આવી સારી એવી કાર્યવાહી કરી રહ્યા છો અને જનજાગૃત કરી રહ્યા છો, તો માણસને સમજી રહ્યા છો, એની બદલ ન્યૂઝ ચેનલ, મીડિયા ચેનલને ખૂબ ખૂબ અભિનંદન આપું છું કે આવા સારા કાર્ય કરે અને આવા તાપની અંદર તમે ખૂબ પુરુષાર્થ કરી રહ્યા છો, તો તમને પણ બેસ્ટ ઓફ લક. અને ચૂંટણી પ્રચારની અંદર પણ સુરતની પબ્લિક ને સમયસર ન્યૂઝ આપજો અને એને જાગૃત કરજો.
સત્તાની શતરંજ કાર્યક્રમ અંતર્ગત આજે આપણે કતારગામ વિસ્તારના ભુલાભાઈ દેસાઈ સોસાયટીના રહીશોની મુલાકાત લીધી, કારણ કે સોસાયટીની બહાર બેનર લગાવવામાં આવ્યા છે કે ચોકીદાર ચોર નથી. તો શા માટે બેનર લગાવ્યા અને તેમના શું મંતવ્ય છે અને બેનર લગાવવાની ફરજ કેમ પડી? આ તમામ મુદ્દાઓ આજે અહીંના જ રહેવાસીઓ પાસેથી આપણે જાણ્યા. કેમેરામેન જિગ્નેશ પંડ્યા સાથે Monica Parmar, S nine news, Surat.